સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં દિવાળી ભેટ તમને પચીસ હજાર રૂપિયા વીઘા દીઠ મળવાના છે અને નવરાત્રિ પહેલાં અહીંયા તમને એક મોટી રાહત થવાની છે. પાક નુકસાનનું પણ અહીંયા તમને મળતર મળી રહેશે. સાથે વાત કરીએ તો નવરાત્રિ પહેલાં ચેતવણી છે, ખેડૂતોને મોકલવામાં આવશે જેલમાં, ખેડૂતોને મળશે પચીસ હજારની સહાય. બાવીસ તારીખથી ખાસ આટલું ધ્યાન રાખજો. મોદીજી પાસે કેટલી છે સંપત્તિ, રેશનકાર્ડ ધારકો માટે ખાસ ધ્યાન આપ્યા. તમામ સમાચારની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીએ તો નવરાત્રિ પહેલાં જે ચેતવણી છે, તો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. ભુજ અને ડીસામાંથી નેતૃત્વના ચોમાસાએ વિદાય લઈ લીધી છે. મિત્રો, ગુજરાતમાં જે ચોમાસાની વિદાય છે હવે શરૂ થઈ ગઈ છે. ભુજ અને ડીસામાંથી જે નેતૃત્વના ચોમાસાએ વિદાય લઈ લીધી છે. હવામાન હવામાન વિભાગે ચોમાસાની વિદાય શરૂઆત થવાની જે છે જાહેરાત કરી છે. અપેક્ષિત તારીખ કરતાં એક અઠવાડિયા પહેલાં જ ચોમાસાની વિદાય શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, જે અપેક્ષિત તારીખ ધારણા કરવામાં આવી હતી એના એક અઠવાડિયે પહેલાં જ ચોમાસાની અહીંયા વિદાય શરૂ થઈ ગઈ છે. વાત કરીએ તો સોળ જૂને રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ હતી અને સોળ સપ્ટેમ્બરથી જ એક્ઝિટ એટલે કે પૂરી થઈ રહી છે. વાત કરીએ હવે આગળ તો ખેડૂતોને મોકલવામાં આવશે જેલમાં. તો દિલ્હી એનસીઆરમાં પરાળી બાળવાથી જે છે થતા પ્રદૂષણ અંગે બુધવારે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસે સુપ્રીમ કોર્ટે રાજ્યને કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. મિત્રો, જે એનસીઆરટી દ્વારા એક અહીંયા કાર્યવાહી જણવા જણાવવામાં આવ્યું છે કે અહીંયા જે પરાળી બાળવાથી જે પ્રદૂષણ થાય છે એને અટકાવવા માટે સુપ્રીમ કોર્ટે એક આદેશ આપ્યો હતો. ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ સૂચન કર્યું હતું કે કેટલાક રાજ્યોને જેલમાં કેટલાક જે છે ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ, જેથી અન્ય લોકોને એક મજબૂત સંદેશ મળે. કોર્ટે જણાવ્યું હતું કે ખેડૂતોનું સન્માન છે, પરંતુ તેના કારણે તેઓ પર્યાવરણને નુકસાન પહોંચાડી શકશે નહીં. ખેડૂતોને અહીંયા સન્માન આપવામાં આવે, પરંતુ તેના કારણે જે છે પ્રદૂષણ થાય એવું કરવામાં આવે નહીં. ખેડૂતોને મળશે પચીસ હજારની સહાય. ગુજરાત રાજ્યમાં ખેડૂતોને પર જે છે ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશના નુકસાનમાંથી તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપવામાં આવશે. મિત્રો, અહીંયા રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર સુધી તેત્રીસ ટકાથી સાઠ ટકા જેટલું નુકસાનનું વળતર આપવામાં આવશે. કુદરતી આપતના કુદરતી આપત્તિના કારણે નુકસાનના કિસ્સામાં ખેડૂતને તેત્રીસ ટકાના તેત્રીસ ટકાના વળતરમાં વીસ હજાર મળશે અને સાઠ ટકા વધારે નુકસાન થતું હોય તો ચાર હેક્ટર દીઠ તમને પચીસ હજાર રૂપિયાનું અહીંયા વળતર આપવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો બાવીસ તારીખથી ખાસ આટલું ધ્યાન રાખજો. જીએસટીમાં જે છે ઘટાડા બાદ સરકારનો વધુ એક મોટો નિર્ણય છે. બાવીસ સપ્ટેમ્બરથી આ કામ કરવું જરૂરી છે જરૂરી છે. સરકાર સંપૂર્ણપણે ખાતરી કરવા માંગે છે કે જનતાને કોઈ સંજોગોમાં નવા જીએસટી જે છે નવા જીએસટી દરનો લાભ મળે. બાવીસ તારીખે સપ્ટેમ્બરથી તેલ, શેમ્પૂ, સાબુથી લઈને દવાઓ જેવી રોજિંદા ઉપયોગની વસ્તુઓ વેચતા દુકાનદારોએ દુકાનની બહાર તે બધી જ વસ્તુઓના નવા ભાવ દર્શાવવા પડશે, જેના જીએસટી દરમાં ફેરફાર કરવામાં આવ્યો હોય. વાત કરીએ હવે આગળની તો મોદીજી પાસે કેટલી સંપત્તિ છે? તો લોકો ઘણીવાર ધારે છે કે વડાપ્રધાનનો જે છે પગાર લાખોમાં છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. સત્તાવાર દસ્તાવેજો અનુસાર નરેન્દ્ર મોદીનો પગાર નીચે મુજબ છે. મૂળભૂત પગાર પચાસ હજાર પ્રતિ મહિના, આબકારી ભથ્થું ત્રણ હજાર પ્રતિ મહિને, દૈનિક ભથ્થું બાસઠ હજાર પ્રતિ મહિને જે છે મતભેદ ભથ્થું પિસ્તાલીસ હજાર મહિને. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી દરમિયાન દાખલ કરાયેલ જે છે સોગંદનામા મુજબ નરેન્દ્ર મોદી તેમની કુલ સંપત્તિ ત્રણ કરોડ જાહેર કરી હતી. રસપ્રદ વાત એ છે કે તે સમયે તેમની પાસે માત્ર બાવન બાવન હજાર કરોડ જ હતા. અન્ય ઘણા જે છે અગ્રણી નેતાઓની તુલનામાં તેમની સંપત્તિ ખૂબ મર્યાદિત માનવામાં આવી રહી છે. વાત કરીએ હવે છેલ્લા સમાચારની તો રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપજો. કરોડો ગરીબો અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવનરેખા તરીકે કામ કરતા રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવ્યા છે. ખાસ સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શિકા બનાવવા અને નકલી કાર્ડો રદ કરવા નિર્ણય લીધો છે. આ અંગે જે છે બાહ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં જ નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં દેશભરમાં લાગુ કરી દેવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.